આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત કલેક્ટર કચેરી ઈણાજ ખાતે કાર્યરત સી-વિજીલ કંટ્રોલ રૂમની ખર્ચ ઓબ્ઝર્વર રજત દત્તાએ મુલાકાત લીધી હતી. જિલ્લામાં લોકસભા ચૂંટણી અન્વયે આચારસંહિતા અમલી છે, ત્યારે આ આદર્શ આચારસંહિતા ભંગની ફરિયાદોના નિરાકરણ માટે C vigil control room collector કચેરી ઈણાજ ખાતે કાર્યરત કરાયો છે. ખર્ચ ઓબ્ઝર્વર રજત દત્તા ગીર સોમનાથ જિલ્લાની મુલાકાતે છે, ત્યારે તેમણે સી-વિજીલ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ કામગીરીનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરવાની સાથે ફરજ પરના અધિકારી અને કર્મચારીઓને ચૂંટણી પંચ દ્વારા નિર્ધારિત કરેલી ગાઈડલાઈન અનુસાર કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું હતું.